નમસ્કાર મિત્રો જય વિજ્ઞાન જય કિસાન હું એમાં સોલંકી રાજકોટ ખરબજ સંશોધન ગુજરાત જીડબલ્યુડી ગુજરાત આપણી યુટ્યુબ ચેનલ છે આજે તમને વસ્તુ બતાવવા માટે ખાસ મારો પહોંચ અત્યારે ખોદાવાનું ચાલુ છે ઊંડા કરવાનું જે અમારા જીઓલોજીકલ સર્વે જીઓફિઝિકલ સર્વે જે અમે કરતા હોય જમીનમાં પાણી જોવાનું એમાં અમે ફ્રેક્ચર ઉપર હાલતા હોય જેને આપણે દેશી ભાષામાં કહ કહીએ કે જમીનમાં કવ અહીંયા પાણી થાય મારે કૂવામાં પણ સેમ એ ક આવેલો છે જે હું તમને લાઈવ અત્યારે આ કૂવાનું સીન છે તમે જોઈ લ્યો અમારો કૂવો છે હું તરિયો પેલો છું અને કૂવાનું કામે ચાલુ છે એ ક હું તમને બતાવું જેથી તમને જાણવા મળે કે અમે આ તપાસ કરીએ છીએ પ્લસ ઊંડાણપૂર્વક આમાં થોડુંક સંશોધનનું કામ હું કરું છું એટલે ખાસ જાણવા માટે જ હું આ થોડુંક રિસ્ક લાઈન અંદર આવ્યો છું જોઈ શકો છો હા ભાઈ અમારા રાજસ્થાનના મિત્ર છે તેજસિંહને બધા ખોદવાનું કામ કરે છે અમારું અત્યારે ચાલુ છે આ આપણો કુવો છે જોઈ શકો છો બારની ગોળાઈનો બરોબર જો આ ગયું ને જે પીળા કલરનું જે સાંધો દેખાય જેને અમે ફ્રેક્ચર કહીએ અમારી ભાષામાં આ બંને બાજુ કાળો પથ્થર છે અને આજી વચ્ચે સાંધો આવ્યો મતલબ કે ફ્રેક્ચર પડ્યું ભંગાણ પડ્યું પૃથ્વીના પોપડાની અંદર એને આપણે દેશી ભાષામાં ક કહીએ આપ જો નિરીક્ષણ કરી શકો છો આ બે બાજુ સખત કાળો પથ્થર છે અને વચ્ચે આ જે મટરિયલ રહ્યું આ કાચું પથ્થરનું છે જુઓ તમે હાવ રેત અને હાવ કાચું મટિરિયલ છે અને જોઈ શાંતમાંથી પાણીની પણ આવક થોડી થોડી ચાલુ થઈ ગઈ છે આપણે ઉપરથી આપ જોઈ શકો છો આ આખો ફ્રેક્ચર નોર્થ સાઉથનું છે મતલબ ઉત્તર દક્ષિણનું છે જે આપણે હં જર્મન ટેકનોલોજીથી મશીનથી આ ફ્રેક્ચર જ આપણે ગોતતા હોય છે કે જમીનમાં પથ્થરમાં આવું ફ્રેક્ચર ક્યાં જેની ઉપર આપણે બોર કરીએ તો કાળો પથ્થર હોય તો પણ આપણને પાણી મળે ખાસ આ તમને સમજાવવા માટે એનું શૂટિંગ હું કરી રહ્યો છું આપ જોઈ શકો છો આ ચિરોડીવાળું ફ્રેક્ચર છે આજી મટરિયલ રીવું એ ચિરોડી છે એક જમ જેપ જેને આપણે કહીએ અને જેમાં અંદર પોલાણ હોય જે આ પોલાણ તમે જોવ છો આની અંદર પાણી ચાલતું હોય છે આ તિરાડ સાંધું દેખાય બાકી પથ્થર વોટરપ્રૂફ છે આખું બ્લેક ચ સાંધો કહેવાય અને પામાંથી પાણી આપણને મળતું હોય છે જો છે સોલંકી સાહેબની તરફથી આ થોડુંક સમજવા માટે આપણે આ વિડીયો બનાવેલો હતો આ વિડીયો ગમે તો આગળ બધા ખેડૂતોને મોકલજો જેથી અંદરનું વિજ્ઞાન થોડુંક તમે જાણી શકો એના માટે આભાર જૈવિજ્ઞાન શું કે આપણી યુટ્યુબ ચેનલ જી ડી ગુજરાત અને ઇન્સ્ટાગ્રામ ચેનલ જી ડી ગુજરાતમાં વિડીયો બધા અપલોડ આપણે કરતા હોઈએ છે એ નિમિત આપણે જોતા રહેજો આભાર વિજ્ઞાન